અમલવાડ ગામની અંદર જે પ્રમાણે ગેટનું કામ થવું જોઈએ એ પ્રમાણે થયું નથી અને જે લોકો આ વખતે આ વખતે જે ગેટ ડેમનું કામ કરવામાં આવ્યું છે એ તદ્દન નિષ્કાળજી પૂર્વક કરવામાં આવ્યું છે અને તેથી આ લોકો જે પણ અધિકારીઓ આની અંદર સામેલ હોય એ લોકોની તપાસ થવી જોઈએ અને કાર્યવાહી કાર્યવાહી થવું જોઈએ એવી અમારે સરકારને વિનંતી છે કેવું છે અને જો આ પ્રમાણે થતું રહેશે તો અમારા અમલવાડ ગામની અંદર ખેડૂતોનો પ્રોબ્લેમ થશે કારણ કે અમારા ગામની અંદર ખેડૂતોની સંખ્યા વધારે છે અને એ લોકો ખેતી કરવામાં પ્રેરાયેલા છે વર્ષોથી ખેતી કરે છે ડેમ બી વર્ષોથી છે પણ આ વર્ષે અમારે પાણીનો નિકાલ થઈ રહ્યો છે તો અમારે ગેટ બંધ થઈ જાય તો અમારે પાણીનો સંગ્રહ થઈ જાય તો અમારે કેનાલ અને કુવા અને બોરની અંદર પાણીનો સ્તર ઊંચું આવી શકે એટલે અમારે સરકારને એટલી વિનંતી છે જે જે અધિકારીઓ આમાં સામેલ હોય અધિકારીઓની તપાસ થવી જોઈએ અને

ડેમ બંધ થયો નહીં એના કારણે તકલીફ ભ્રષ્ટાચાર થાય છે કામગીરી થતી નહી પૂરેપૂરી ગામ અમલવાટ તાલુકા જિલ્લો છોટાઉદેપુર અમલવાટ ગામ તળાવ જે છે એમાં જે પાણીનો સંગ્રહ થાય છે પાણી સંગ્રહ થતો નહીં જે ગેટ પર બનાવવામાં આવ્યો છે એમાં પાણી લીકેજ થાય છે એના લીધે અમલવાડ ગામ ચાપરિયા ગામ ખંડીબારા ગામને જે પાણી મળતું હતું એ હાલ મળતું નહીં તો આગળની કાર્યવાહી જે છે સરકાર કરે એ બદલ અમારી માંગ છે કે હમણાં હાલ કામ ચાલ્યું છે એમાં થોડુંક બરાબર કામ નહીં થયું એના લીધે હજુ પાણી લીકેજ થાય છે એના લીધે પાણી સંગ્રહ થતો નથી મારું નામ છે રાઠો જસનભાઈ કરસનભાઈ ગામ અમલવાડ અમલગાંઠ અમલવાડ ગામનો તળાવ છે અને અમારું આ રિપેરિંગનું કામ શરૂ એમઆઈ સ્કીમ પણ ગેટનું કામ શરૂ હતું રબર સીલનું કામ ત્યારે ચાલતું હતું પણ વરસાદના ના લીધે હજુ એનું રિપેરિંગ કામ બાકી છે એના લીધે થોડું પાણી એ પૂરું રહી છે થોડું પણ જ્યારે કમ્પ્લીટ થઈ જશે તો એનો પૂરેપૂરો લાભ મળશે ગયા વર્ષે જ થયું છે પીલામ કેવું થોડો થયો છે પણ ચોમાસા કમોસમી વરસાદ ઉભી રહ્યા એના લીધે અમે અમારું કામ સમય સમય பட்டேன் மீட்டி